Rajkot સિવિલ હોસ્પિટલમાં ઉંદર બાદ હવે વંદાના ત્રાસમાં વધારો થયો. સિવિલના લોકો હોસ્પિટલમાં વંદાથી દર્દી અને તેના પરિવારજનો હેરાન પરેશાન થતા જોવા મળ્યા અને તેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો. નીચે ભૂગર્ભ ગટરમાંથી વંદા આવતા હોવાની દર્દીઓએ ફરિયાદ કરી. વંદાને દૂર કરવા માટે દવાનો છંટકાવ કરવો જરૂરી છે. અંદાજિત 100 કરોડ રૂપિયાના ખર્ચે બનેલી જનાના હોસ્પિટલમાં નિર્માણ કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાંથી પ્રસૂતિ માટે મહિલાઓ અહીં આવે છે. ખાસ કરી ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં દર્દીઓ જનાના હોસ્પિટલમાં આવતા હોય છે.
ત્રાસ છે, દવા રાખો, ચોકસાઈ રાખો. કોઈ લેડીઝ આવે, કોઈ ગરીબ માણસો આવે, સુવા માટે આવે અને વાંધા હોય છોકરાને કોઈ કરડી જાય, કોઈ કાંઈ થઈ જાય, કોઈ એના બદલાનો આપણે કાંઈક એની વ્યવસ્થા તો કરવી પડે ને હોસ્પિટલ વાળાને કે ભાઈ ચોકસાઈ રાખ ભાઈ.
આ વંદાને કારણે નાના બાળકોને રાતે ઊંઘમાં પણ તકલીફ પડે છે, સાથે આવતા બહેનોને તકલીફ પડે છે અને પ્રસૂતા જે બહેનો છે એને પણ વધારેમાં વધારે તકલીફનો સામનો કરવો પડતો હોય છે. ચોખ્ખાઈ રાખે, વ્યવસ્થાને અભાવે ચોખ્ખાઈની થોડીક મને ખામી દેખાય છે. ગવર્મેન્ટ તો પૂરેપૂરી સહાય આપે છે, પૂરેપૂરી એની ગવર્મેન્ટ બોડી જે કાંઈ આને ગ્રાન્ટ અવેલેબલ હોય તે આપે જ છે, ફાળવે છે, પણ વ્યવસ્થા મને એવું લાગે છે થોડી ઓછી દેખાય છે.